નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આપ પોલીસમાં છો તો આપે નવા કાયદા ભણવાના છે. આપ વકીલ છો, આપે પણ નવા કાયદા ભણવાના છે. કદાચ ને કોઈક ન્યાયાધીશ હોય, જજ હોય, એમણે પણ નવા કાયદા ભણવા પડશે. આપ કાયદાના વિદ્યાર્થી હો કે સામાન્ય નાગરિક હો, આપે બધાએ નવા કાયદાઓ વિશે જાણવું પડશે. કયા નવા કાયદા? અંગ્રેજોના સમયમાં આપણા દેશ માટે ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના ત્રણ કાયદાઓ ઘડવામાં આવેલા હતા: Indian Penal Code, Code of Criminal Procedure અને indian evidence act. આ ત્રણ કાયદાઓને બદલીને ગયા વર્ષે આપણી સંસદે ત્રણ નવા કાયદા ઘડ્યા. indian penal code, popularly જેને આપણે ipc કહેતા, એની જગ્યાએ તૈયાર કરાયો bharatiya nyay sanhita. crpc, criminal procedure કોડની જગ્યાએ સંસદે કાયદો ઘડ્યો ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. અને જે indian evidence act હતો એની જગ્યાએ હવે આપણી સંસદે કાયદો ઘડ્યો છે bharatiya sakshya adhiniyam. આ ત્રણ નવા કાયદાઓ ગયા વર્ષે સંસદના ચોમાસુ સત્રની અંદર પસાર થયા હતા. ભારતના રાષ્ટ્રપતિના હસ્તાક્ષર થયા બાદ હવે આપણા કાયદા બની ગયા છે. ભારત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવેલી છે કે પહેલી જુલાઈ બે હજાર ચોવીસના દિવસથી આ કાયદાઓ લાગુ પડશે, એટલે કે પરમ દિવસથી આ કાયદાઓ લાગુ પડવા જઈ રહ્યા છે. જેવા કાયદા લાગુ થશે એની સાથે આપણી ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં ધરખમ ફેરફારો આવવા જઈ રહ્યા છે. એટલે જ મેં આપને કહ્યું કે બધા જ કાયદાઓ આપણે જાણવા પડશે. અગાઉ આ મુદ્દે આપણે વાત કરેલી છે, ગયા વર્ષે વાત કરી હતી. એ આપણી ફરી એકવાર ideation for I A S YouTube channel ઉપર આપણે વાત કરેલી હતી, હિન્દી અને ઇંગ્લિશમાં વાત કરેલી હતી. આજે આ જ કાયદાઓ વિશે આપણે ગુજરાતીમાં ગોષ્ઠી કરવાના છીએ. પહેલાં એ સ્પષ્ટ કરી દઉં કે આ કાયદાઓનું જે કન્ટેન્ટ છે, એનું જે વિષય વસ્તુ છે, એમાં હું અત્યારે નથી જઈ રહ્યો. આયોજન છે આપણું કે એની અંદર જે સેક્શન્સ, જે કલમો, જે જોગવાઈઓ કરવામાં આવી છે એના વિશે આપણે માંડીને વાતો કરીએ અને એકાદ ગોષ્ઠીમાં નહીં, એની આખી એક સિરીઝ કરીએ કે જેમાં એના અલગ અલગ પ્રોવિઝન્સને આપણે ડિટેલમાં ડિસ્કસ કરીએ. હાલ આપણે એ નથી કરવા જઈ રહ્યા. વિષય વસ્તુ પહેલા આ કાયદાઓને જે રીતે પસાર કરવામાં આવ્યા અને અત્યારે જે એના વિશે વિવાદો ઉઠ્યા છે એના ઉપર આપણે ગોષ્ઠી કરવાના છીએ. થોડા દિવસ પહેલાની જ વાત છે, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીજીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને એક પત્ર લખ્યો અને પત્રની અંદર તેમણે જણાવ્યું, એક અનુરોધ કર્યો કે તમે આ કાયદાઓની અમલવારી હાલ પૂરતી મોકૂફ રાખો, તાત્કાલિક એમને લાગુ ન કરો. નવી જે સંસદ બની છે, નવી જે લોકસભા ચૂંટાઈને આવી છે, એને આ કાયદા ઉપર વધારે વિચાર કરવા દો, વિમર્શ કરવા દો, એના ઉપર ચર્ચા કરવા દો અને પછી આ કાયદાઓને લાગુ કરવા વિશે વિચારો, તાત્કાલિક ધોરણે એને લાગુ ન કરો.
સવાલ થાય કે આવું કેમ? જો કે હું આપને કહું કે મમતા બેનર્જીજીએ આ પહેલાં પણ આ કાયદાઓ વિશે પોતાની જે શંકાઓ છે વ્યક્ત કરેલી જ છે. ગયા વર્ષે જ્યારે શિયાળુ સત્ર પહેલાં આ કાયદાઓ શિયાળુ સત્રમાં રજૂ કરવામાં આવશે એવા સમાચાર વહેતા થયા હતા, ત્યારે મમતા બેનર્જીજીએ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહજીને એ વખતે પત્ર લખ્યા હતા, બે વખત પત્ર લખ્યા હતા અને એ પત્રોમાં એમણે જણાવ્યું હતું કે તમે ઉતાવળ ન કરો, આ શિયાળુ સત્રની અંદર આ કાયદાઓ માટેના બિલ્સને રજૂ કરવા માટેની ખોટી ઉતાવળ ન કરો, શાંતિથી આ કામ થઈ શકે એમ છે, આમાં ખોટી ઉતાવળ કરવાનો કોઈ મતલબ નથી. પણ એમની વાતને ધ્યાને ત્યારે નહોતી લેવાઈ અને બિલ્સ આવી ગયા. હજુ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જ શિયાળુ સત્ર દરમિયાન સંસદના બંને ગૃહોએ એને પસાર કર્યા છે. તો મમતા બેનર્જીજીએ એ વખતે પણ બે પત્રો લખ્યા હતા કેન્દ્રીય ગૃહમંત્રીજીને અને હવે એમણે પત્ર લખ્યો છે પ્રધાનમંત્રીશ્રીને. પત્રમાં તેઓ જણાવે છે કે આ કાયદાઓનું અમલીકરણ આપણે રોકવું જોઈએ અને એની પાછળ બે પ્રકારના કારણો જવાબદાર છે. એક કે જે છે એથિકલ રીઝન્સ, નૈતિક કારણો, અને બીજા છે પ્રેક્ટિકલ રીઝન્સ, પ્રાયોગિક વ્યવહારુ કારણો. એથિકલ રીઝન્સ કયા છે? તો મમતા બેનર્જીજી કહે છે કે આ કાયદાઓને બહુ ઉતાવળે પસાર કરાયા હતા, એના ઉપર થવી જોઈએ એટલી ચર્ચાઓ નહોતી થઈ અને ખાસ તો આ જે કાયદા માટેના વિષય છે એ ભારતના બંધારણના કોન્કરન્ટ લિસ્ટમાં છે. ભારતના બંધારણની અંદર કેન્દ્ર અને રાજ્યની સરકારો વચ્ચે સત્તાની વહેંચણી કરવામાં આવી છે. બંધારણના પરિશિષ્ટ સાતની અંદર, કે જેમાં તમને ત્રણ યાદીઓ, ત્રણ સૂચિઓ જોવા મળશે: સંઘ સૂચિ, રાજ્ય સૂચિ અને સંયુક્ત સૂચિ. સંઘ સૂચિમાં જે વિષયો છે એના ઉપર કેન્દ્ર સરકારની સત્તા હોય, રાજ્ય સૂચિમાં જે વિષયો છે એના ઉપર રાજ્યોની સરકારોની સત્તાઓ હોય અને જે સંયુક્ત સૂચિમાંના વિષયો છે એના ઉપર બંને સરકારોની સત્તા હોય. તો મમતા બેનર્જીજી પત્રમાં લખે છે કે આના માટેના જે વિષયો છે એ તો સંયુક્ત સૂચિમાં છે, જેનો અર્થ એ થયો કે એના ઉપર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેની સહિયારી સત્તા હોય, પણ આ કાયદાઓ ઘડતી વખતે રાજ્ય સરકારો સાથે પૂરતી ચર્ચાઓ કરવામાં નથી આવી, એમને પોતાનો પક્ષ રજૂ કરવા માટેની પૂરતી તક નથી આપવામાં આવી. આ એથિકલી ખોટું કહેવાય, એટલે તમારે આ કાયદાઓને તાત્કાલિક લાગુ ન કરવા જોઈએ. ઉપરાંત તેઓ કહે છે કે કાયદાઓ માટેના બિલ રજૂ કરતા પહેલા પણ મેં બે પત્ર લખ્યા હતા કેન્દ્રીય ગૃહમંત્રીજીને, પણ એ બાબતે પણ મને કોઈ સંતોષકારક પ્રત્યુત્તર મળ્યો નથી કે જે પત્રોની વાત આપણે પહેલા કરી તે. તો આ પણ એક એથિકલ બાબત કહેવાય કે જ્યાં તમે એ પત્રોની વિગતોને ધ્યાન પર લીધા વગર અથવા તો એના સંદર્ભમાં કોઈ પ્રત્યુત્તર આપ્યા વગર સીધા જ આ બિલ્સ લઈ આવ્યા, એમને પાસ કરી દીધા. સાથે વધુ એક વાત તેઓ એ પણ નોંધે છે કે જ્યારે આ બિલ્સ સંસદમાંથી પસાર થઈ રહ્યા હતા, ખાસ તો લોકસભામાંથી જ્યારે પસાર થઈ રહ્યા હતા, ત્યારે એ વખતે અંદાજે સો જેટલા સભ્યો એમને ગૃહમાંથી સસ્પેન્ડ કરાયેલા હતા.
અને આ બધાએ બધા સભ્યો એ વિપક્ષના હતા. લોકતંત્રમાં જેમ આપણે વારંવાર કહેતા રહ્યા છીએ કે બંનેના સુર સંભળાવવા જોઈએ, જે પક્ષ સત્તામાં છે તેના, તો સાથે જે વિપક્ષમાં છે તેના પણ. તો અંદાજે સો જેટલા સભ્યો જો એ વખતે ત્યાં આગળ સસ્પેન્ડેડ હોય, ત્યાં હાજર જ ન હોય અને એવામાં તમે બિલ્સ પાસ કરી દો, એ કઈ રીતે યોગ્ય ગણાય? Ethically it's wrong. લોકસભાની સાથે જો તમે રાજ્યસભાના સભ્યો જે સસ્પેન્ડ થયેલા હતા એમને જોડશો, બંનેનો સરવાળો માંડશો, તો લગભગ એકસો ચાળીસથી પણ વધારે સભ્યો એ વખતે સંસદમાંથી સસ્પેન્ડેડ હતા. એટલે જ તો મમતા બેનર્જીજી પોતાના પત્રમાં નોંધે છે કે it was like a dark hour of democracy. લોકશાહીનો જાણે કે એક અંધકાર ભરેલો કલાક હતો કે જેમાં તમે સરમુખત્યાર પદ્ધતિથી, ઓથોરિટેરિયન મેનરમાં તમે એ કાયદાઓ પસાર કર્યા, બિલ્સ પાસ કરી દીધા. તો એથિકલી it is wrong. ઉતાવળ પણ શું હતી? ડિસેમ્બરમાં તમે આ કામ કરી રહ્યા હતા, તમને ખ્યાલ જ છે કે હવે એ લોકસભા લાંબુ નથી ટકવાની. તમને ખ્યાલ જ હતો કે આવનારા ચાર પાંચ મહિનાની અંદર આપણે નવી લોકસભા માટે ચૂંટણીઓ કરવા જઈ રહ્યા છીએ. તો નવી લોકસભાની સામે જ તમે આ બિલ્સ લાવત. નવી લોકસભા કે જે ફ્રેશ મેન્ડેટ લઈને આવી છે લોકોનો, તો એ સભ્યો સમક્ષ જો આ બિલ્સ મૂકવામાં આવ્યા હોત તો એ વધુ યોગ્ય રહેત. તમે ખોટી ઉતાવળ ત્યારે કરી. તો આ બધી બાબતોને તેમણે એથિકલ રીઝન્સ તરીકે સાઇટ કરી છે અને એના આધાર ઉપર આ કાયદાઓનું અમલીકરણ તેમણે રોકવા માટેની માંગ કરી છે. સાથે તેમણે પોતાના પત્રની અંદર પ્રેક્ટિકલ રીઝન્સ, વ્યવહારુ બાબતોને પણ દર્શાવી છે કે જેના આધાર પર પણ તેઓ આ કાયદાઓનું ડિફરમેન્ટ માંગી રહ્યા છે અથવા તો પાર્લામેન્ટના મોર વધુ ડેલિબરેશન્સ માંગી રહ્યા છે. પ્રેક્ટિકલ રીઝન્સ કયા? તો એમણે કહ્યું કે જ્યારે તમે આખી સિસ્ટમ બદલવા જાઓ તો એ માટેની તમારી પ્રિપેર્ડનેસ પણ હોવી જોઈએ, પૂર્વ તૈયારી પણ હોવી જોઈએ, એનું વાઇડ સ્કેલ સર્ક્યુલેશન થયેલું હોવું જોઈએ. સર્ક્યુલેશન એટલે કે તમે એની ટેક્સ્ટને સર્ક્યુલેટ કરો માત્ર એટલું નહીં, એની સમજને પણ તમે પ્રસરાવેલી હોવી જોઈએ, જે બાબતો હજુ સુધી આપણે ત્યાં થઈ નથી. તમારે પોલીસ તંત્ર, તમારું જે આખી લો એન્ફોર્સમેન્ટ એજન્સીઝનું તંત્ર છે, વકીલો છે, ન્યાયાધીશો છે, સરકારમાં બેઠેલા અધિકારીઓ છે, કર્મચારીઓ છે, આ બધાને નવા કાયદાઓથી વાકેફ કરવા પડશે, એમની જોગવાઈઓને સમજાવવી પડશે. આના વગર તમે સીધા કાયદા લાગુ કરી દેશો તો it would create chaos. આ બહુ અસ્તવ્યસ્ત થઈ જશે બધું. અને અમુક હદે જોઈએ તો આ વાતો વાજબી પણ લાગે, કારણ કે મારો અંગત અનુભવ રહ્યો છે જે અભ્યાસ આપણે કરતા હોઈએ એના આધાર પર. જેમ કે હું આપને વાત કરું કે Information Technology Act two thousand સંસદનો એક કાયદો છે IT માટે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે. આની એક કલમ છે સેક્શન સિક્સટી સિક્સ એ. એના ચોક્કસ વિવાદો હતા, એના ઊંડાણમાં અત્યારે હું જતો નથી, પણ બે હજાર પંદરના વર્ષમાં એક પ્રસિદ્ધ કેસ થયો હતો સુપ્રીમ કોર્ટમાં, શ્રેયા સિંઘલ કેસ. અને કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ ટુ થાઉઝન્ડની સેક્શન સિક્સટી સિક્સ એને ભારતના બંધારણનું ઉલ્લંઘન કરતી હોવાના કારણે ગેરબંધારણીય જાહેર કરી હતી.
હવે સુપ્રીમ કોર્ટે જ્યારે આ કલમને ગેરબંધારણીય જાહેર કરી છે તો એનો અર્થ એ થાય કે હવે તમે આ કલમ પ્રમાણે કોઈ કેસ ન ચલાવી શકો, કોઈ પ્રોસિક્યુશન ન કરી શકો. નવાઈની વાત એ છે કે સુપ્રીમ કોર્ટના શ્રેયા સિંઘલ કેસના જજમેન્ટ બાદ પણ આ કલમનો ઉપયોગ ચાલુ રહ્યો છે. અલગ અલગ રાજ્યોની અંદર આ કલમ હેઠળ પોલીસ પ્રોસિક્યુશન કરતી રહી છે, એ કેસ ચલાવતી રહી છે. આ મુદ્દે પણ આપણે અગાઉ એક વીડિયો કરેલો છે કે આ ખોટું કહેવાય, આ ગેરબંધારણીય કહેવાય. The point in making is કે જ્યારે તમારી પાસે હાલના જે કાયદાઓ છે એ અંગેની પણ પૂરતી સમજ તમારી લો એન્ફોર્સમેન્ટ એજન્સીઝ પાસે નથી, એ પોતાની જાતને અપડેટ નથી કરતા હોતા આવા ચુકાદાઓ સાથે, ત્યાં એકદમથી તમે નવા જ કાયદાઓ લઈ આવ્યા છો કાયદાનું શિક્ષણ આપ્યા વગર, તો આનાથી વ્યવસ્થા બગડશે. આવું મમતા બેનર્જીજી પોતાના પત્રમાં લખે છે લખે છે. તો એક પ્રેક્ટિકલ રીઝન છે જેના આધાર પર તેઓ કાયદાનું અમલીકરણ હાલ પૂરતું મોકૂફ રાખવા માટેનો અનુરોધ કરી રહ્યા છે. મમતા બેનર્જીજી જ આ કહી રહ્યા છે એવું નથી. એ સિવાય આપ જોશો તો જે તમિલનાડુના ચીફ મિનિસ્ટર છે સ્ટાલિન, એમણે પણ આ કાયદાઓને પાછળ ઠેલવા માટે અનુરોધ કરેલો છે. કર્ણાટકાએ પણ આવી માંગ કરેલી છે. મતલબ કે અલગ અલગ જગ્યાએથી આવી માંગો ઉઠેલી છે. આથી વિશેષ વધુ એક મુદ્દો આ કાયદાઓના નામ અંગેનો. આ મુદ્દે પણ આપણે અગાઉ વાત કરેલી છે, પણ એ હિન્દી ઇંગ્લિશમાં હતી, એટલે ગુજરાતીના જે આપણા દર્શક મિત્રો છે એમના સુધી આ વાત ખાસ પહોંચાડું કે આ કાયદાઓના જે નામ છે એ નામ અંગે પણ ખૂબ વિવાદ થયો છે. નામ શું છે? તો કહ્યું છે bharatiya nyay sanhita, કહ્યું છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, કહ્યું છે bharatiya sakshya adhiniyam. આ બધા જ નામો એ હિન્દી ભાષામાં છે, અંગ્રેજીમાં નથી. નામો હિન્દીમાં હોય તો એનાથી શું વાંધો? ન ચાલે. કેમ ન ચાલે? આ વાત કર્ણાટકે પહેલા રજૂ કરેલી હતી અને પછી તમિલનાડુને બીજા, ખાસ તો દક્ષિણ ભારતના જે રાજ્યો છે એ આમાં ખાસ જોડાયા છે. કેમ ન ચાલે? આ માત્ર કલ્ચરલ ડિવાઇડનો મુદ્દો નથી કે એમની સંસ્કૃતિ ભિન્ન છે અને એ હિન્દીને નથી અપનાવતા એટલા માટે આ હિન્દી નામોનો વિરોધ કરી રહ્યા છે. આ માત્ર એટલી વાત નથી, આ એનાથી આગળની વાત છે. આ બંધારણ વિરુદ્ધનું છે. બંધારણ વિરુદ્ધનું કેવી રીતે? તો અહીં આગળ ભારતના બંધારણના ભાગ સત્તરમાં ઓફિશિયલ લેંગ્વેજ એટલે કે વહીવટી ભાષા એટલે કે રાજભાષા માટેની જોગવાઈઓ કરવામાં આવેલી છે અલગ અલગ ચાર પ્રકરણોમાં. એમાં આપ ત્રીજું પ્રકરણ વાંચો, third chapter of part seventeen of the Constitution of India, that is about the language of the judiciary and text of laws. ન્યાયતંત્રની ભાષા કઈ રહેશે અને કાયદાઓની ભાષા કઈ રહેશે એ તમને બંધારણના ભાગ સત્તરના ત્રીજા પ્રકરણમાં એ માટેની જોગવાઈઓ મળશે. હવે આ જોગવાઈઓમાં આપ વાંચો અનુચ્છેદ ત્રણસો અડતાલીસ કે જેમાં કહેવાયું છે કે કાયદાઓની ભાષા, એ પછી કેન્દ્ર સરકારના કાયદા હોય કે પછી હોય રાજ્ય સરકારના કાયદા, અને એ પછી એક્ટ એટલે કે અધિનિયમ હોય કે પછી એ અધિનિયમ બનતા પહેલાના બિલ એટલે કે વિધેયક હોય કે પછી રાષ્ટ્રપતિ કે રાજ્યપાલના ઓર્ડિનન્સીસ એટલે કે વટહુકમો હોય, બંધારણ સ્પષ્ટ કહે છે કે આ બધા કાયદાઓની ભાષા રહેશે અંગ્રેજી. આ બધા જ કાયદાઓની ભાષા રહેશે અંગ્રેજી, ટિલ પાર્લામેન્ટ પ્રોવાઇડ્સ અધરવાઇઝ, એટલે કે સંસદ બીજું કંઈક કાયદા દ્વારા નક્કી ન કરે, બાય લો બીજું કંઈક એ નક્કી ન કરે ત્યાં સુધી આ બધા જ કાયદાઓની ભાષા અંગ્રેજી રહેશે. મતલબ એ થયો કે બંધારણ પ્રમાણે તમામ કાયદાઓની ભાષા તો અંગ્રેજી જ છે, પણ સંસદ પાસે સત્તા છે, સંસદ પાસે અધિકાર છે કે જો તે ચાહે તો તે કાયદા દ્વારા કાયદાઓ માટે બીજી કોઈક ભાષા રાખી શકે. તમે એમને એમ ન કરી શકો બીજી કોઈક ભાષામાં કાયદા. આ સત્તા સંસદની છે. સંસદ ચાહે તો અન્ય કોઈક ભાષા કાયદા માટે નક્કી કરી શકે. આ સત્તાનો ઉપયોગ કરીને ઓગણીસો ને ત્રેસઠના વર્ષમાં આપણી સંસદે કાયદો ઘડ્યો, Official Language Act nineteen sixty three, ઓગણીસો પાસઠથી એ લાગુ છે, રાજભાષા અધિનિયમ ઓગણીસો ત્રેસઠ. વાંચો આપ આ કાયદો. આ કાયદામાં જોગવાઈ છે કે તમારા કાયદાઓ બંધારણ પ્રમાણે જ અંગ્રેજીમાં રહેશે. એટલે કે બંધારણમાં તો કાયદાઓની ભાષા અંગ્રેજી નક્કી કરાયેલી જ છે, પણ એ જ બંધારણે સંસદને જે કાયદાઓની બીજી કોઈ ભાષા નક્કી કરવા માટેની સત્તા આપેલી છે, એ સત્તાનો ઉપયોગ કરીને સંસદે જે કાયદો ઘડ્યો એ કાયદામાં પણ કાયદાઓની ભાષા અંગ્રેજી જ રાખવામાં આવી છે. હા, સાથે જોગવાઈ કરાયેલી છે કે તમે એના હિન્દી ટ્રાન્સલેશન્સ, એટલે કે હિન્દી ભાષામાં એનું ભાષાંતર કરીને એને પ્રકાશિત કરી શકો. બરાબર છે? તો મૂળ રીતે તમારી ભાષા કાયદાઓની અંગ્રેજી રહેશે, તમે એને હિન્દીમાં ટ્રાન્સલેટ કરી શકો. આ પ્રકારની જોગવાઈઓ આ Official Language Act nineteen sixty થ્રીમાં રાખવામાં આવી છે. તો તમે બંધારણની દ્રષ્ટિએ જુઓ કે સંસદના કાયદાની દ્રષ્ટિએ જુઓ, બંને રીતે કાયદાઓની ભાષા તમારે અંગ્રેજી જ રાખવી પડે, સાથે હિન્દી ભાષામાં તમે એનો અનુવાદ રજૂ કરી શકો છો. એટલે તો સંસદની અંદર જે બિલ રજૂ કરવામાં આવતા હોય છે એ પણ આ કાયદાની જોગવાઈ પ્રમાણે અંગ્રેજી અને સાથે હિન્દી બંનેમાં રજૂ કરવામાં આવતા હોય છે. તમારે કોઈ પણ કેન્દ્ર સરકારના કાયદા અત્યારે જોઈતા હોય તો ઓનલાઈન તમે એને ઇંગ્લિશ, હિન્દી બંનેમાં મેળવી શકો, પણ મૂળ રીતે ભાષા અંગ્રેજી છે, એનું ટ્રાન્સલેશન હિન્દીમાં થાય. આ જોગવાઈ છતાં જો તમે આ કાયદાઓના નામ હિન્દીમાં રાખો તો શું એ બંધારણ પ્રમાણે માન્ય કહેવાય? આ પ્રશ્ન છે. ઘણા લોકો એવો પણ તર્ક કરતા હોય છે કે આ કાયદાઓની જે પીડીએફ તમને ઓનલાઈન અત્યારે મળી જ જશે, તો ત્યાં આગળ નામ તો અંગ્રેજીમાં જ લખાયેલા છે ને, bharatiya nyay sanhita, તો ભારતીય B H A R A T I Y A, Nyaya N Y A, Sanhita S A N or at times M H I T A, that's it. તો આ રીતે કાયદાઓના નામ તો અંગ્રેજીમાં જ લખેલા છે, અંગ્રેજીમાં ન કહેવાય, આ તર્ક ખોટો છે. ભાષા તો હિન્દી જ છે, ભાષા તો હિન્દી જ છે. તમે સ્ક્રિપ્ટના આધારે, લિપિના આધારે એમને અંગ્રેજી ન કહી શકો. ભાષા અને લિપિ અલગ વાત થાય. Language and script are two different things. ઉદાહરણ તરીકે મારું નામ છે વિકલ્પ, તો વિકલ્પ એ ગુજરાતી ભાષાનો શબ્દ છે.
હિન્દીમાં પણ છે એ શબ્દ, સંસ્કૃતમાં પણ છે. તો વિકલ્પ મૂળ રીતે આ ભાષાઓનો શબ્દ થયો. હવે હું જો એને લખું આ રીતે કે V I K A L P, તો એનાથી એ અંગ્રેજી ભાષાનો શબ્દ ન બની જાય. અંગ્રેજી ભાષા એ લેટિન સ્ક્રિપ્ટમાં લખાય છે. જે આપણે આલ્ફાબેટ્સ લખતા હોઈએ છીએ ને, એ લેટિન સ્ક્રિપ્ટ છે. તો મારું નામ, આ શબ્દ એ મૂળ આપણી ભાષાનો છે, પણ આપણે એને લેટિન સ્ક્રિપ્ટમાં લખ્યો એવું કહેવાય, એ અંગ્રેજી ભાષા નથી થઈ જતું. તો બિલકુલ એ જ પ્રમાણે bharatiya nyay sanhita હોય કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા હોય કે bharatiya sakshya adhiniyam હોય, ભલે એને તમે લેટિનમાં લખેલા હોય પણ એનાથી એ અંગ્રેજી નથી બની જતા. એ નામો તો હિન્દી જ છે, જે નામો ભારતના બંધારણ અને ઓગણીસો ને ત્રેસઠના કાયદા પ્રમાણે માન્ય નથી. આ વાત છે. કાયદાઓને જાણવાના જ છે, એનું વિષય વસ્તુ સમજવાનું જ છે, એની દરેક જોગવાઈને આપણે ગંભીરતાથી ભણવાની જ છે. પણ એ પહેલા કાયદાઓના પસાર થવા અંગેના જે વિવાદ છે એ આપણે જાણવા રહ્યા, અને સાથે કાયદાઓના નામ અંગેના જે પ્રશ્નો ઊભા થયા છે એને પણ આપણે સમજવા રહ્યા. કોઈ પણ પ્રકારના બાયસીસ વગર ફેક્ટ્સ સાથે કાયદાઓ શું કહે છે, બંધારણ શું કહે છે, એ પ્રમાણે આ તમામ બાબતોને આપણે જોવાની હોય, એનું મૂલ્યાંકન કરવાનું હોય. આપણા મગજમાં ગમે તે વિચાર આવી જાય એ રીતે નહીં. આશા રાખું કે આ બે કોન્ટ્રોવર્સીઝ આપને સમજાઈ હશે. પૂરો પ્રયત્ન મારો રહેશે કે પહેલી જુલાઈથી જેવું એમનું અમલીકરણ શરૂ થાય છે, ધીરે ધીરે એના જે અગત્યના મુદ્દાઓ છે એની એક આખી સિરીઝ તૈયાર કરું કે જેમાં અલગ અલગ એપિસોડ્સની અંદર હું એના ઉપર ગોષ્ઠી કરતો હોઉં. પ્રયત્ન પૂરો કરીશ, બસ એ જ. તો આની સાથે આ વાતને અહીં આગળ રોકું છું. આવનાર એપિસોડમાં આવી જ કોઈક રસપ્રદ અને નવી વાત સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.